ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્થાયી સમિતિના ચેરમેન છે. તેઓની અધ્યક્ષતામાં આજે એક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પોતાના કાર્યકાળ દરમિયાન કરેલા કામોની ચર્ચા સાથે અધિકારીઓને અનેક સૂચનો પણ કર્યા છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે તેઓની અધ્યક્ષતામાં જ એક રિવ્યુ બેઠકનું આયોજન કરાયું છે. આ બેઠકમાં ચારેય ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર, દરેક ડિપાર્ટમેન્ટના એચઓડી, એકાઉન્ટન્ટ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્થાયી સમિતિના અધ્યક્ષ તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ છેલ્લા એકથી દોઢ વર્ષની અંદર સ્થાયી સમિતિમાં મંજૂર થયેલા કામો કેટલા પૂર્ણતા પર છે અને કયા કામો કઈ પરિસ્થિતિમાં અટકેલા છે તે બાબતે રિવ્યુ પણ લીધા છે. જો કોઈ કારણસર કામ અટકેલા હોય તો ત્વરિત જ કઈ રીતે પૂરા કરી શકાય તે બાબતેનું સૂચન પણ કર્યું છે. સાથે જ દશામાના તહેવાર શરૂ થઈ રહ્યા હોય, માતાજીની પ્રતિમાનું વિસર્જન સારી રીતે થઈ શકે અને નાગરિકોને કોઈ અગવડ ન પડે તે માટે અધિકારીઓનું સૂચન પણ આપવામાં આવ્યું છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષમાં ઘણા બધા વિકાસના કામો સ્ટેન્ડિંગમાંથી મંજૂર થયા છે. અલગ અલગ ડિપાર્ટમેન્ટના અલગ અલગ કામો, નાના મોટા કામો જે મંજૂર થયા છે, એનો પ્રોગ્રેસ કેવો છે, એની ક્વોલિટી કેવી છે, એની સ્પીડ કેવી છે, એ માટે આજે રિવ્યુ બેઠક બોલાવવામાં આવી હતી. ચારે ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર તથા એએમસી તથા દરેક ડિપાર્ટમેન્ટના એચઓડી સાથે સિટી એન્જિનિયર, એકાઉન્ટન્ટ અને ઓડિટર ને સાથે રાખીને આજે મિટિંગ કરવામાં આવી કે જ્યારથી અમે સ્ટેન્ડિંગ કમિટીમાં બેઠા ત્યારથી જે જે કામો થયા છે એના પ્રોગ્રેસ કેટલા છે, ક્યાં ક્યાં અડચણો આવે છે, ક્યાં ક્યાં સ્ટોપેજ લીધા છે, આ તમામ વસ્તુનો રિવ્યૂ કર્યું. કયા કામમાં કેટલા પેમેન્ટ થયા અને શું ઓવરઓલ સ્પીડ અને ક્વોલિટી છે એ બાબતનો રિવ્યૂ કરવામાં આવ્યો. ખાસ કરીને હમણાં જે સફાઈનો એવોર્ડ મળ્યો કે જેમાં પ્રોમિસિંગ સિટી તરીકે Vadodara ને Gujarat નો પ્રથમ ક્રમાંક અને આખા દેશમાં દસ લાખ કરતાં વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અઢારમો ક્રમાંક મળ્યો છે. માઇનર ઇમ્પ્રુવમેન્ટ થયું છે, હજુ વધુ ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે. આથી તમામ એએમસીના બાબતમાં સૂચિત કરવામાં આવ્યા છે. ખાસ કરીને દબાણના જે વિષયો છે, આ દબાણના વિષયોમાં પણ એ લોકોને તાકીદ કરવામાં આવી છે કે જે પ્રમાણે રૂલ્સ રેગ્યુલેશન છે એ પ્રમાણે એના લાઇસન્સ ફી વગેરે ઉઘરાવવામાં આવે અને જ્યાં જ્યાંથી દબાણ દૂર થાય એવા હોય, ખાસ કરીને જે ચાર રસ્તા છે એની સો સો મીટર સુધી કોઈ જાતના દબાણો ન હોય અને જે જે બિલ્ડિંગોમાં પણ જે કોમન પ્લોટ છે કે જે ફ્રી માર્જિન છે આમાં પણ લોકો ધંધો કરતા હોય છે. કહેવાનો આશય કે બિલ્ડિંગની અંદર પણ દબાણ છે, રોડ પર પણ દબાણ થતા હોય છે. જે બેલેન્સિંગ કરી લોકોની રોજીરોટી બગડે નહીં અને કાયદાનું પાલન થાય એ પ્રમાણે અલગ અલગ એરિયામાં એક્શન લેવાની જરૂર છે. જરૂર પડે તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરો પણ આ બાબતમાં પાર્ટ લે. દબાણ શાખા, બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર આ બંને ભેગા થઈ અને જ્યાં જ્યાં સ્ટેપ લેવાની જરૂર લાગે ત્યાં નાગરિકોની સુવિધા વધારો થાય પ્રમાણે સ્ટેપ લે. આવનારા દિવસોમાં દશામાં અને ગણપતિના તહેવારો આવી રહ્યા છે, ત્યારે આના જે આર્ટિફિશિયલ પોન્ડ બનાવવાના છે એનું કામકાજ વધુ સ્પીડથી થાય અને ત્રીસ તારીખ સુધીમાં પૂર્ણ કરવાની તાકીદ કરવામાં આવી છે. દરેક રૂટ ઉપર પેચવર્ક પૂરું થાય. Vadodara શહેરમાં જેટલા ખાડા પડ્યા છે એનો પણ સ્ટોક લેવામાં ચાર હજાર કરતાં વધુ ખાડાઓ પૂરવામાં આવ્યા છે. આડત્રીસ કિલોમીટર જેટલા એરિયામાં જે રોડ પર ખાડા પડ્યા છે એમાં પાંચસો કિલોમીટર બાકી છે. રોજે રોજ એના સુપરવિઝન થાય, રોજે રોજ જે નવા ખાડા પડે છે એની માહિતી મળે અને આ પેચવર્ક યુદ્ધના ધોરણે કરવામાં આવે. જે જે એરિયામાં લો લાઇંગ એરિયા છે એમાં પર્કોલેટિંગ વેલ અને રેન વોટર હાર્વેસ્ટિંગના જે બોર અને જે સ્ટ્રક્ચર બનાવવાના છે એના પણ રિવ્યૂ લેવામાં આવ્યા અને એના પણ ઇજારા થાય, જેથી કરીને ફિલ્ટર બેડ અથવા જે પાઇપલાઇનમાં ચોકઅપ થાય તો કોમ્પ્રેસરમાં જરૂર હોય કે ફિલ્ટર બેડ ક્લીન કરવાની જરૂર હોય એની પર પણ સૂચનાઓ આપવામાં આવી છે. Vadodara શહેરમાં જે આંગણવાડીઓ છે એ આંગણવાડીઓ પણ સીએસઆર એક્ટિવિટીમાં તથા કન્સ્ટ્રક્શન ઇજારામાંથી રિપેર થાય એ દિશામાં વાત કરવામાં આવી છે. Vadodara કોર્પોરેશન દ્વારા જે અલગ અલગ વોર્ડમાં જે પ્લોટો છે એમાં પેન પાર્કના ઇજારા કરવા માટે એને ફેન્સિંગ કરવાની જરૂર છે. જે જગ્યાએ પ્લેગ્રાઉન્ડ બનાવવાના છે ત્યાં આગળ ફેન્સિંગ કરવાની જરૂર છે. જે જગ્યાએ શાકભાજીના માર્કેટ અથવા ફૂડ માર્કેટ બનાવવાના છે. કહેવાનો મતલબ કે ઓગણીસ ઓગણીસ વોર્ડમાં સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ઊભું કરવાનું અમારું આયોજન છે એના માટે જે કોઈ ઇજારા કરવાની જરૂર હોય એ કરવામાં આવે તથા જે કોર્પોરેશનના પ્લોટો છે એના નામ પણ સાત બારમાં ચડે. ઓજી વિસ્તારમાં જે કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે એનું પણ વહેલી તકે એપોઇન્ટમેન્ટ થાય. જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ડ્રો કરવાના છે એની પણ વાત કરવામાં આવી છે. સાથે સાથે જે બ્રિજના સર્વિસ રોડ છે એ પણ અપ ટુ ડેટ રહે, જેથી કરીને નાગરિકોને અવર જવરમાં તકલીફ ન થાય. છ જેટલા બ્રિજનું કામગીરી ચાલી રહી છે. આ તમામ બ્રિજોના કામકાજની સ્પીડ કેટલી છે, ક્યાં શું તકલીફ છે, આ તમામ વસ્તુના રિવ્યૂ લેવામાં આવ્યા છે. ખાસ કરીને ગટરના કામો, પાણીના કામોની વાત કરીએ તો જે ઓવરહેડ ટેન્ક છે એના રિવ્યૂ લેવામાં આવે છે. જે બુસ્ટર પંપો બની રહ્યા છે એના રિવ્યૂ લેવામાં આવે છે. વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર પંદર અને વોર્ડ નંબર તેરમાં જે કન્ટામિનેટેડ લો પ્રેશર માટે જે નવીન લાઈનો નાખવાના છે કનેક્શન સાથેના, એના ઇજારાઓ થયેલા છે એના પણ રિવ્યૂ લેવામાં આવે છે. રોડ શાખા દ્વારા જે જે ઝોનના અને પ્રોજેક્ટના ઇજારાઓ છે એમાં કેટલા રૂપિયાના વર્ક ઓર્ડર અપાયા, કેટલા કામો પતી ગયા છે, કેટલા કામો પેન્ડિંગ છે અને કેટલા દિવસમાં પતશે એ પ્રમાણેની રજૂઆતો અને સૂચનો સાંભળવામાં આવે છે અને કરવામાં આવે છે. કહેવાનો મતલબ કે જે અધિકારીઓને કોઈ તકલીફ પડતી હોય, અંદર અંદર સંકલનનો અભાવ હોય, એકબીજા જોડે સંકલન કરે અને નાગરિકો માટે વીએમસી જે કામ કરી રહી છે એનું પરસેપ્શન સારું જાય, લોકોને જે તકલીફો છે એનો રિસ્પોન્સ સારો મળે, ઓનલાઈન કમ્પ્લેનો અથવા જે ફોનથી કમ્પ્લેનો આવે છે એનું નિરાકરણ જલ્દી થાય અને આખી કોર્પોરેશન સિસ્ટમ વધુ એફિશિયન્ટ, એકાઉન્ટેબલ અને રિસ્પોન્સિવ બને એ દિશામાં એ આશયથી આજે આ રિવ્યુ મિટિંગ રાખવામાં આવી હતી. અને Vadodara શહેરમાં વિશ્વામિત્રીનું કામ ચાર ઝોનમાં જે વરસાદી ગટરો, નેચરલ વોટરવેઝ હોય કે પાકી ગટરો હોય, એના સ્લેબો તોડી જે કામગીરી થઈ છે એના પણ રિવ્યુ લેવામાં આવ્યા. પુશિંગના જે કામો છે, જેમાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવેને ક્રોસ કરી અને બોક્સ કલવર્ટો નાખવાની છે, આ તમામ કામોના રિવ્યુ લેવામાં આવ્યા. મહાનગર નાળાનું પુશિંગનું કામ પતી ગયું છે, જે જે કામગીરી પતી છે એના પણ રિવ્યુ લીધા. જે જે કામો બાકી છે અને જે કોઈ અડચણ આવતી હોય, ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશન જરૂર હોય, જ્યાં જ્યાં ઉણપ જણાય છે, આ તમામ જગ્યાએ મેં મારા સૂચનો આપ્યા છે. ખૂબ સારા વાતાવરણમાં મિટિંગ થઈ છે અને તમામ અધિકારીઓ આ તમામ વસ્તુઓને પોઝિટિવ લીધી છે, જેથી કરીને નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય.